હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછા આવેલા બેલ આઇકનને પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક દેશી ગાય વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ વરાગ ગરમીની ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તો મિત્રો, આ ગાય વેચવાની છે મેહુલભાઈને. વાત કરીએ વિયાજણી, તો હાલમાં એક મહિનો થઈ ગયો છે, ગાય વિહાઈ ગઈ છે અને આ ગાય અત્યારે હાલમાં 3થી 4 લીટર એક ટાઈમનું દૂધ છે. આખા દિવસનું 7થી 8 લીટર દૂધ છે. તો મિત્રો, આ ગાય વેચવાની છે મેહુલભાઈને, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. હવે મિત્રો, આપણે વાત કરવી કે આ ગાય ક્યાં જોવા મળે તેની, તો ગામ છે ડોળિયા ગામ છે, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સાયલા તાલુકો અને આ સાયલા તાલુકાની અંદર ડોળિયા ગામમાં મેહુલભાઈને આ ગાય વેચવાની છે. હવે મિત્રો, આપણે કિંમતની વાત કરીએ તો કિંમત અંદાજે 8,000 રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત કોઈ ફિક્સ નથી અને કોઈ પણ પાડી સાથે સાટા કરવો હોય તો પાડી પણ સાથે સાટા થઈ શકશે અને કિંમત દ્વારા લેવી હોય તો 8,000 રૂપિયા અંદાજિત કિંમત છે. કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. મેહુલભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે આપેલો છે, 99093વાળો કોન્ટેક્ટ નંબર. અને જો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63570વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો.